આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. શ્રાવણ મહિનો એટલે વ્રત અને ઉત્સવોનો મહિનો. શ્રાવણ વદ ચોથથી વ્રત અને ઉત્સવોની શૃંખલા શરૂ થાય છે. શ્રાવણ વદ ચોથ એટલે બોળચોથ. આપણી સંસ્કૃતિમાં આ ચોથનું વિશેષ મહત્ત્વ છે. માનવ જીવનમાં જન્મ આપનારી માનું જેટલું ઋણ છે એટલું જ ઋણ આપણી ગાય માતાનું છે, જે પોતાનું દૂધ આપી આપણને તંદુરસ્ત રાખે છે. આથી જ આપણી સંસ્કૃતિમાં ગાયને માતા કહી છે. ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે બોળચોથ, જે શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે કંકુ, ચોખા અને ફૂલના હારથી એકરંગી ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. આ વ્રતમાં બાજરીનો રોટલો અને મગ ખાવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં અને ચપ્પુ કે દાંતરડાથી કાપવું નહીં, તેમજ દળવું કે ખાંડવું નહીં, તેમજ કાપેલી, દળેલી અને ખાંડેલી વસ્તુ ખાવી નહીં. આ દિવસે લાલ રંગી ગાય અને વાછરડાનું પૂજન કરવું. જો ગાય અને વાછરડાનું પૂજન શક્ય ન હોય તો ચાંદીની ગાય અને વાછરડાનું પૂજન કરી આ વ્રતની પૂજાવિધિ કરવી. ગાય માતામાં 33 કોટી દેવતાનો વાસ છે, તો ગાય માતાનું પૂજન કરવાથી આ દિવસે તમામ દેવતાનું પૂજન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંલો રાંધી રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુ બિચારી ભોળી, તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં અને ઘરે જે ગાય હતી તેના વાછરડાનું નામ પણ ઘઉંલો જ હતું. આથી વહુ બિચારીએ ઘઉંલો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહી ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો ને? વહુ કહે, હા રાંધ્યો, પણ ઘઉંલો તો બહુ તોફાની, જેમ તેમ કરી ખાંડ્યો અને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુને બીક લાગી. તેણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? વહુ કહે, ઘઉંલો, બીજો તે વળી કયો ઘઉંલો? આપણી જે ગાય છે તેનો વાછરડો ઘઉંલો. આમ વહુએ ચોખવટ કરી અને સાસુમાં તો બીકના માર્યા અફસોસ કરી બોલ્યા, અરે રે વહુ, તમે આ શું કર્યું? હવે શું થશે? આજે તો બોળચોથ છે, હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે, આપણે તેને શું જવાબ આપીશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, આ તમે શું કરી નાખશું? હવે શું થશે? તો હવે તમે એક કામ કરો વહુ, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. આમ સાસુના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી.
સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારો બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગ્યો. ઘઉલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટી વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાય તો હોય જ, પણ ગાય અને વાછરડાનો રંગ એક જ હોય એવી એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી દરેક સ્ત્રીઓ આ જ ગાય વાછરડાનું પૂજન કરતી. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવ્યું અને બોલી કે સાસુ વહુ બંને શું કરો છો? અમે ગાયની પૂજા કરવા આવ્યા. પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણું ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડી અને કંટાળી ગઈ અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવ્યા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંટલો હજુ એમનેમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી કે અરે, આજે બોળચોથ છે તો આજે તો લોકો ફૂલનો હાર પહેરાવે અને આજે ઘઉંલાને ફૂટેલી હાંડલીનો કાંટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી હાંડલો કાઢી અને વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા જોડ્યા, Aarti ઉતારી અને બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો અને ઘઉંલો તો છે નહીં, તો આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈ અને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો આનંદથી તેને ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો.
અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનારને, આ વ્રતની કથા સાંભળનારને, લખનારને અને કહેનારને સૌને ફળજો. જય ગાય માતા.